જય માતાજી બધાને. ફટકડીનો એવો ઉપયોગ લઈને હું આવી છું કે તમને ઘણો બધો ફાયદો થશે, તમારા ચહેરાને ઘણો બધો ફાયદો થશે, તમારી સ્કિન સરસ થઈ જશે, ગોરી ગોરી, એક પણ ડાઘ નહીં દેખાય. અને અત્યારે ગરમીમાં ઘણા બધા પિમ્પલ્સનો પણ પ્રોબ્લેમ થાય છે, તો એની કેર કેવી રીતે લેવી એના માટેનો વિડીયો લઈને આવી છું. તો મારો વિડીયો છેક સુધી જોજો અને જો તમને મારો વિડીયો ગમે તો મારા મિત્રો સુધી પણ પહોંચાડશો. ગરમીમાં ચહેરા પર કયા સમયે ફટકડી લગાવવી જોઈએ, ફટકડીના શું શું ફાયદા છે એ જોઈશું. તો જાણશો તો તમે સ્કિન થઈ જશે એકદમ ગોરી ગોરી, એક પણ ડાઘ નહીં દેખાય. ગરમીમાં સ્કિનની કેર તમે યોગ્ય રીતે કરતા નથી તો ડલ પડી જાય છે. કાળઝાળ ગરમીની સાથે પ્રદૂષણ, ધૂળ અને ડિહાઇડ્રેશન જેવી સમસ્યાનો સામનો કરવો પડે છે. આમ આ બધી સમસ્યામાંથી છુટકારો મેળવવા ઈચ્છો છો તો પછી ફટકડીના અનેક રીતે ગુણકારી છે, એના ઘણા બધા ફાયદાઓ છે. તમે ફટકડીનો આ માટે ઉપયોગ કરી શકો છો. તમે ફટકડીનો ઉપયોગ કરીને સ્કિન સાથે જોડાયેલી અનેક સમસ્યાઓનું નિવારણ લાવી શકો છો. આ માટે તમારે વધારે મહેનત કરવાની પણ જરૂર નથી પડતી. માર્કેટમાં જ્યારે ફટકડી લેવા જઈએ છીએ તો એકદમ સસ્તા ભાવે તમને ઘણી બધી ફટકડી ક્વોન્ટિટીમાં મળી જતી હોય છે. પરંતુ ગરમીમાં ક્યારેક ફટકડીનો ઉપયોગ કરવો જોઈએ એ જાણવું ખૂબ જરૂરી છે. તો જાણો આ વિશે વધુમાં. ફટકડી એપ્લાય કરવાથી સ્કિનને કયા કયા ફાયદા થાય છે? ફટકડી તેમજ ફટકડી ક્રિસ્ટલ ત્વચા સંબંધિત સમસ્યાઓ માટે એક વર્ષો જૂનો પ્રાકૃતિક ઉપચાર છે. હા મિત્રો, શું તમને ખબર હતી કે ફટકડીના આટલા બધા ફાયદા થશે? આ ગંધહીન અને રંગહીન હોય છે, એટલે કે એની કોઈપણ પ્રકારની સુગંધ કે ગંધ હોતી નથી અને રંગ પણ હોતો નથી. અનેક લોકો ચહેરા પર ફટકડી એપ્લાય કરતા હોય છે, પરંતુ તમે ખોટી રીતે જો ફટકડી ચહેરા ઉપર લગાવતા હોય તો તમારી સ્કિનને ફાયદાની જગ્યાએ નુકસાન પણ કરી શકે છે. ફટકડીમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટિસેપ્ટિક અને એસ્ટ્રિજેન્ટ ગુણ હોય છે, જે ત્વચા માટે અનેક રીતે ફાયદાકારક હોય છે. હા મિત્રો, ફટકડી એટલે કે તમારા શરીર માટે, સ્કિન માટે ઘણા બધા ફાયદા કરે છે. અત્યાર સુધી ફટકડી તો આપણે જ્યારે વેફર પાડતા હોઈએ ત્યારે જ એના પાણીમાં આપણે થોડીક એવી ચપટી જેવી ફટકડીનો પાવડર એડ કરતા હોઈએ છીએ, જેના કારણે જો બટાકાની વેફર્સ સરસ વ્હાઈટ થઈ જતી હોય તો પછી આપણા ચહેરા પર તો કેવો કમાલ કરશે. ફટકડી ચહેરા પરના ખીલ અને એકન એટલે કે નાની નાની ફૂલીઓ પણ હશે, ગરમી નીકળી હશે તો પણ દૂર કરી દેશે. આ તમારી સ્કિનને ટાઈટ કરે છે, કરચલીઓને દૂર કરશે. આ સાથે પોર્સ એટલે કે નાના નાના જે છિદ્રો હોય છે આપણા ચહેરા ઉપર એને નાના કરવામાં મદદ કરે છે.
તો ક્યારેક એવું થઈ જાય છે કે ચહેરા પરના છિદ્રો મોટા મોટા દેખાતા હોય છે, તો એને પણ નાના કરી દેશે. તમારી સ્કિનને ટાઈટ કરી દેશે, એટલે કે કરચલીને દૂર કરી દેશે. હવે સવાલ એ આવે છે કે કયા સમયે ફટકડી લગાવવાથી ફાયદો થશે? સવારના સમયે ફટકડી એપ્લાય કરો. સવારમાં ઉઠ્યા પછી તમે ચહેરા પર ફટકડી એપ્લાય કરી શકો છો. આ માટે તમે સવારમાં તમારા ચહેરાને ફટકડીના પાણીથી ક્લીન કરી શકો છો. આમ કરવાથી ત્વચા મુલાયમ રહે છે. નહાતી વખતે નાવામાં પાણીમાં 2થી 3 ચમચી તમે ફટકડીનો પાવડર મિક્સ કરી દેશો ને, તો આ પાણી પણ તમે એનાથી નાહશો તો પણ તમને રિફ્રેશ ફીલ થઈ શકે છે. જ્યારે તમે તડકામાંથી બપોરે બહાર ગયા હોય ને તડકામાંથી તમે ઘરે આવો છો, ત્યારે ચહેરાને ફટકડીના પાણીથી વોશ કરી દો. તમે ગુલાબજળમાં મિક્સ કરીને પણ એપ્લાય કરી શકો છો. હવે બીજું છે કે રાત્રે તમે કેવી રીતે, સવારે કેવી રીતે ઉપયોગ કરી શકો છો એ તો આપણે જોયું. હવે રાત્રે એને કેવી રીતે તમે ઉપયોગ કરી શકો છો? રાત્રે પણ ઉપયોગ કરી શકાય છે. રાત્રે ઊંઘતા પહેલાં ચહેરાને ફટકડીના પાણીથી વોશ કરી શકો છો. એનું તમને બેસ્ટ રિઝલ્ટ મળે છે. આ માટે તમે ફટકડી અને એલોવેરા જેલનો પેક પણ લગાવી શકો છો. આ ત્વચાને સંક્રમણથી મુક્ત કરે છે. તમારા ત્વચા ઉપર કે તમારા ચહેરા ઉપર ખીલ થયા હોય એને પણ દૂર કરે છે. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો? જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયો ચોક્કસ પહોંચાડજો. તમને મારી ચેનલમાં આવા વિડીયો વધારે જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી તમને પહેલી નોટિફિકેશન મળી જશે. મારો વિડીયો છેક સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. આવજો.